જલસે નળ યોજના છે જે છેવાડાના ગામ સુધી પહોંચી નથી ત્યાં લોકો પાણી માટે વાલખા મારે છે વંચિત રહે છે અને અમારે વઢવાણ સુરેન્દ્રનગરની તંત્ર જળસે નળ યોજનાની કનેક્શન ઘર સુધી પહોંચાડી નથી શક્યું અને પાણીનો વ્યય અને વેડપ થાય છે તો આ તંત્રની મિસમેનેજમેન્ટ જે છે એને ઉજાગર કરવા માટે અમે આ સવિનય જણાવીએ છીએ વેરફાર થાય છે કેવી રીતે એટલે નળી જે કનેક્શનમાં ઘરમાં જોડાયો જ નથી તો હવે પાણી જ્યારે લાઈન શરૂ કરે છે ત્યારે એની મેતે પાણી ચાલ્યું જાય છે બે બે કલાક સુધી ચાલતું રહે છે પાણી જ્યાં સુધી વાલ્મેન બંધ ન કરવા આવે ત્યાં સુધી માંગે અમારી માંગ છે કે વહેલી તકે ધ્યાન દોરીએ છીએ તંત્રને કે આનું મિસમેનેજમેન્ટ છે એને સરખું કરીને ફટાફટ કનેક્શન આપીને જે પાણી જ્યાં પહોંચાડવાનું છે ત્યાં પહોંચાડેનગર મહાનગર મહાનગરપાલિકા રચના થઈ છે

લોકો ભ્રષ્ટાચાર સિવાય કર્યો નથી સત્તાવન થી અઠાવન કરોડ રૂપિયાની નવી પાઇપલાઈનો સુરેન્દ્રનગરના તમામ સોસાયટીઓમાં આપવામાં આવ્યા પરંતુ આજની તારીખમાં એમાં પાણી આપવામાં આવે પણ ઘર સુધી કલેક્શન આપવામાં ન આવવાના કારણે આજે કરોડો રૂપિયાના કરોડો ગેલોનું પાણી વેફાઈ રહ્યું છે જાહેર રોડ ઉપર થાય છે ગંદકી ફેલાય છે પરંતુ આજની તારીખ સુધીમાં તંત્ર એમના અણઘડ વહીવટના કારણે આજે લોકો ત્રાહીમ પોકારી ગયા છે વ્યવસ્થા વધવાના બદલે વ્યવસ્થા અવ્યવસ્થા વધુ થતી જાય છે અને દિવસે દિવસે સુરેન્દ્રનગરનું નું તંત્ર ગંડુ રાજા જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે